Okay, once again welcome back. કેમ છો મારા વાલા ગુજરાતીઓ? હવે આજે આપણે એસબીઆઈ નો વારો લીધો છે અને એસબીઆઈમાં એક બહુ સરસ હું તમને આજે પ્રાઇસ એક્શન સ્ટડી કરાવવાનો છું. અને આ પ્રાઇસ એક્શન ખાસ કરીને તમે બીજા બધા સ્ટોકમાં ટ્રેક રાખજો. જો સ્ટોક રિલેટેડ જે પ્રાઇસ એક્શન છે ને એ બધા સ્ટોકમાં લાગુ પડશે, જે સારા સારા nifty 50ના અને એના સ્ટોક છે ને વોલ્યુમવાળા બધામાં. હવે આ દિવસે માર્કેટ સારું એવું નીચે ગયું છે. હવે બહુ સરસ પ્રાઇસ એક્શન છે. પહેલા આપણે 2-3 દિવસનો આપણે ટ્રેન્ડ જાણી લઈએ. અહીંયા ઓવરઓલ બાયર કંટ્રોલમાં હતા, બરોબર, આ દિવસમાં. ઓકે, અહીંયા એની પહેલાના દિવસે શું થયું હતું તો કે એક ન્યુટ્રલ માર્કેટ કહેવાય, કારણ કે બહુ ઉપર નથી ગયું, આની નીચે નથી ગયું, દોજી કેન્ડલ જેવું બોરિંગ માર્કેટ, બરોબર ને, એટલે ન્યુટ્રલ કહેશું તો ચાલશે. અને એની પહેલાના દિવસે કેવું માર્કેટ ગયું છે? બાયરના હાથમાં બહુ મોટી મુવમેન્ટ આવી, એટલે બહુ મોટી મુવમેન્ટ આવી છે, પ્લસ ન્યુટ્રલ છે અને પાછું બાયરના હાથમાં માર્કેટ ગયું છે. એટલે ઓવરઓલ સરવાળે આ માર્કેટ કોના ફેવરમાં છે? થોડુંક વધારે સેન્ટિમેન્ટ આવ્યા છે બાયર્સના. યસ, ઓકે, આટલી આપણને ખબર પડી ગઈ માર્કેટ થોડું સ્ટ્રોંગ છે. હવે આપણે ચાહીએ કે ચલો આ દિવસે બી માર્કેટ સારું ઉપર જાય, તો એની પહેલી કન્ડિશન શું હોય કે ભાઈ આપણી જે ફર્સ્ટ કેન્ડલ છે એનો હાઈ ક્રોસ થવો જોઈએ, તો આપણે થોડીક મજા આવશે. અહીંયા થયું શું કે ફર્સ્ટ કેન્ડલનો હાઈ અહીંયા માર્ક કર્યો અને અહીંયા થોડી વાર પછી એણે ફર્સ્ટ કેન્ડલનો લો નીચેની તરફ તોડ્યો, એટલે આપણી જે પહેલી જ હોપ હતી ને એ અહીંયા જતી રહી, બરોબર. પણ બાયર ઓવરઓલ 3 દિવસથી થોડાક બાયરના હાથમાં છે માર્કેટ, એટલે આપણે ધ્યાન રાખવું પડે, બરોબર. તો અહીંયા એક બીજું આપણને સિગ્નલ શું મળે છે કે આ 3 દિવસમાં જોઈએ ને તો આજે લાસ્ટ ટાઈમ હાઈ હતો ને એ બહુ સરસ છે કે અહીંયા એક લાસ્ટ દિવસનો હાઈ હતો અને માર્કેટ એના ઉપર બી ટકી નથી શક્યું, બરોબર. એટલે આગલા દિવસનો હાઈ ક્રોસ ન કર્યો, આજના દિવસની પહેલી કેન્ડલ નીચેની સાઈડ ક્રોસ કરી અને માની લો કે તમે 1 આવર સુધી રોકાતા હોય તો આ 1 આવરનો લો બી એણે નીચેની તરફ બ્રેક કર્યો, પ્લસ આજે લાસ્ટ 1-2 કલાકનો જે લો છે એ આ છે એ બી એણે નીચેની તરફ ક્રોસ કરેલો છે. હવે આ તો ઠીક છે, અહીંયા આપણને એક મોટી મુવમેન્ટ મળી ગઈ, જરૂર નથી કે આપણને એટલી મોટી મુવમેન્ટ મળે, બટ મારા માટે સૌથી ઇન્ટરેસ્ટિંગ પ્રાઇસ એક્શન ઘણી બધી વખત તમે આ વસ્તુ માર્ક કરજો, તમને છે ને આવી પેટર્ન જોવા મળશે, આમ આ વાળી પેટર્ન, અને આ છે ને એ ડે 1 હશે અને આ ડે 2. હવે આ બંનેમાં પ્રાઇસ એક્શનની ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કઈ હશે કે કાલનો જે હાઈ છે ને એ ઓલમોસ્ટ આજનો ઓપનિંગનો મોર્નિંગનો અડધી પોણી કલાકનો હાઈ હશે, એ ઓલમોસ્ટ સિમિલર અથવા તો થોડાક અમુક પોઈન્ટ હશે, 2-5 પોઈન્ટથી આગો પાછો હશે, પણ બસ એ જ એનો હાઈ છે. અને તરત એ પછીથી ફર્સ્ટ કેન્ડલ એ બધું તોડવાનું શરૂ કરશે, ત્યારે માર્કેટ ડાઉન સાઈડ થઈ ગયું છે.
એમાં હવે ડાઉન સાઈડ જઈએ તો આપણને વધારે પ્રોફિટ થશે રાધર દેન અપ સાઈડ જઈએ. હા, એક વસ્તુનું આપણે ધ્યાન રાખવું પડે કે કાલ એકદમ સ્ટ્રોંગ હતું અહીંયા માર્કેટ, તો અહીંયા ઓછી ક્વોન્ટિટી લ્યો જે લ્યો છો એના કરતાં, કારણ કે મારી એક બીજો બી એક એવો રૂલ છે કે ભાઈ હું બહુ સ્ટ્રોંગ માર્કેટ બાયર તરફ હોય ને તો હું શોર્ટમાં જાઉં તો થોડી ક્વોન્ટિટી ઓછી કરી નાખું, કારણ કે ગમે ત્યારે બાયર્સ એક્ટિવેટ થઈ જાય અથવા તો મુવમેન્ટ અમે સ્લો પડી જાય. પણ એ બધી પછીની વાત છે, એ બધું સ્ટ્રેટેજીમાં એમાં આવે. આ જે પ્રાઇસ એક્શન મેં તમને કીધું ને અહીંયા જે મેઇન આ લોજિકથી મેં અહીંયા તમને પ્રાઇસ એક્શન શીખવ્યું. આ તમે ઘણા જે સારા જે સ્ટોક છે, જે લિક્વિડિટી વાળા છે nifty 50ના ખાસ કરીને, એમાં જોજો તમને આ બિહેવિયર વારે વારે જોવા મળશે અને આને ટેસ્ટ કરવાની બહુ મજા આવશે. બાકી ઇન્ટરેસ્ટિંગ નોલેજ માટે તમે મારી એપ ખાસ ડાઉનલોડ કરી લેજો. મળતા રહેશો આપણે. I wish you lots of love and happiness.